મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે gandhinagarથી, જ્યાં gandhinagarમાં રૂપાલા નિવેદન ક્ષત્રિય સમાજ નારાજગીનો મામલો વધુ ઉગ્ર બનતો નજરે પડી રહ્યો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓએ આજે આપી છે જોહરની ચીમકી. મહત્વના સમાચાર કે જ્યાં ચીમકીને પગલે પ્રદેશ કાર્યાલય કમલમ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો છે. કાર્યાલય જતા માર્ગની બંને તરફ પોલીસે બેરિકેડ પણ ગોઠવી દીધા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સામાન્ય નાગરિકોને પણ સર્વિસ રોડ પર અવરજવરની રોક મૂકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસ સાથે ફાયર બ્રિગેડના વાહનો પણ ત્યાં ખાસ પ્રકારે તૈનાત કરી દેવામાં આવ્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે gandhinagarથી, જ્યાં કહી શકાય છે કે રૂપાલા નિવેદન ક્ષત્રિય સમાજ નારાજગીનો મામલો વધુ ઉગ્ર બનતો નજરે પડી રહ્યો છે, જ્યાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ આજે જોહર કરવાની ચીમકી આપી છે. ચીમકીને પગલે પ્રદેશ કાર્યાલય કમલમ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત હાલ તો તૈનાત કરી દેવામાં આવ્યો છે. બંદોબસ્ત કાર્યાલય જતા માર્ગની બંને તરફ પોલીસે બેરિકેડ ગોઠવી દીધા છે. મહત્વના સમાચાર કે જ્યાં સામાન્ય નાગરિકોને પણ સર્વિસ રોડ પર અવરજવરની સખ્ત મનાઈ ફરમાવવામાં આવી છે. પોલીસ સાથે ફાયર બ્રિગેડના વાહનો પણ ત્યાં ખાસ પ્રકારે તૈનાત કરી દેવામાં આવ્યા છે. આ પ્રકારે તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે પોલીસનો કાફલો પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વિરેન મહેતાજી. વિરેન મહેતા, અમને જણાવશો કે gandhinagarમાં રૂપાલા નિવેદનને અંગે ક્ષત્રિય સમાજમાં નારાજગીનો મામલો વધુ ઉગ્ર બનતો નજરે પડ્યો છે, શું કહેશો તે અંગે?
જી, ચોક્કસ. જે પ્રમાણે રૂપાલાના નિવેદન ક્ષત્રિય સમાજમાં નારાજગીનો મામલો સામે આવ્યો છે. છેલ્લા પંદરેક દિવસથી આ મામલો ચાલી રહ્યો છે અને ક્ષત્રિયોની એક જ માંગ હતી કે ભાઈ કોઈ પણ સંજોગોમાં રૂપાલા પોતાની ઉમેદવારી પાછી ખેંચે અને ભારતીય જનતા પાર્ટી તેને દબાણ કરીને તેની ઉમેદવારી પાછી ખેંચાવે, પરંતુ હજુ સુધી એવા કોઈ સંકેત મળ્યા નથી. અને રૂપાલાએ ગઈકાલે જાહેરાત કર્યું છે કે ભાઈ હું આ તારીખે ફોર્મ ભરવા જઈશ. અને ત્યારબાદ જે આખો ઘટનાક્રમ છે એ જોઈએ તો ક્ષત્રિયણીઓએ જે ક્ષત્રિયણી મહિલાઓ છે તેમણે જોહર કરવાની ચીમકી આપી હતી, તેને લઈને કમલમ જે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, મધ્યસ્થ કાર્યાલય, ત્યાં આગળ આજે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. ક્ષત્રિય સમાજની મહિલાઓની ચીમકીના પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે અને કમલમ પ્રદેશની આસપાસ જે માર્ગો જે જાય છે તેમાં સર્વિસ રોડ ઉપરની બંને તરફ બેરીકેડ લગાવવામાં આવ્યા છે. સામાન્ય લોકો સર્વિસ રોડ ઉપર અવર જવર ના કરી શકે તે માટે રોક લગાવવામાં આવી છે. તો તે પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે પણ વધારાનો જે કાફલો છે તે તૈનાત કરવામાં આવ્યો છે. સાથે ફાયર બ્રિગેડની વાહન અને એમ્બ્યુલન્સ પણ તૈયાર રાખવામાં આવ્યા છે. જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વનું છે કે gandhinagarમાં રૂપાલા નિવેદનમાં ક્ષત્રિય સમાજમાં નારાજગીનો મામલો વધુ ઉગ્ર બનતો નજરે પડી રહ્યો છે. ક્ષત્રિય સમાજની મહિલાઓએ આજે આપી છે જોહર કરવાની ચીમકી, જ્યાં ચીમકીને પગલે પ્રદેશ કાર્યાલય કમલમ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત હાલ તો તૈનાત કરી દેવામાં આવ્યો છે.